પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી?
કોણ દારૂ વેચે છે?
નામો આપો.
આંકડા જુગાર
કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપો કે નામો? બંધ કરી દેજો. દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. સમજ પડે છે ને?
સાહેબ સાયકલ પકડી પોલીસની કોઈ કાર્યવાહી નહીં થઈ. સાયકલ પકડી
હવે આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
બે મહિના થયા સાયકલો પકડી તેની અમે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી.
લાયસન્સ નથી આરસી નથી વીમો નથી એમ કરીને તમે દંડ ચાર ચાર હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું.
બોલાવો તાત્કાલિક કલેક્ટરને.
આજુબાજુના આવતા ગામના આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે તેવો દંડ લે છે.
હા, એટલે એટલે કલેક્ટર શ્રીને, ડીડીઓ શ્રીને અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો. ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે, અમારે રજૂઆત કરવાની છે. અમારે કોઈ બીજી મગજમારી નથી. અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું, હું આગેવાન છું, આમના વતી હું રજૂઆત કરીશ. તમે બોલાવો. કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરીને નાહી જાઓ?